Hello guys, welcome to my vlog. આજે મેં બ્લોગ ચાલુ કર્યો છે બનાવવાનો અને અત્યારમાં અમે મારા મામાના ઘરે જઈ રહ્યા છીએ. અત્યારમાં રસ્તામાં ફૂફાટ જોઈ શકો છો. અને અમારા મામાનું ગામ છે ભડલી અને અમે હાલા જઈએ છીએ અત્યારમાં. આ છે મારો ભાઈ. અને મારા પપ્પાની આગળ વયા ગયા છે મોટરસાઇકલમાં. અમે કટ કાઢવા ઊભા રહી ગયા હતા, એટલે હવે જઈએ છીએ. ફાઇનલી અમે આ ભડલીની નળમાં એન્ટર થઈ ગયા છીએ અને હવે અમે આગળ હાલ્યા જઈએ. તમે જોઈ શકો છો, આ છે મારા મામાનું ગામ ભડલી, એટલે કે માણ મામાનું ભડલી. જોઈ શકો છો, આ છે
ભાણ મામા નહીં, ભાણ બાપુ.
ભાણ બાપુનું ભડલી, ભાણ બાપુ ખાચરનું ભડલી. આ શું છે? જોઈ શકો છો તમે. આ છે મા ઉપાના, ઈ જો અહીંયા ઊભા છે. અહીંયા આગળ આપણો મોટરસાઇકલ રહી અને અમે જઈ રહ્યા છીએ. સારું, હવે અંદર જઈને ફોન. મામાના ઘરવાળી છે. હવે આપણે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. આ સામે જો બાપુની ગાડી દેખાય છે મારા. અને આ છે મામાનું ઘર. ફાઇનલી આપણે પૂગી ગયા છીએ મામાના ઘરે.
હાલો.
હાલો.
ભાર્ગવભાઈ પરા.
આ છે મારા મામા.
ભાર્ગવભાઈ વ્લોગ્સ બનાવે.
અને આપણે અંદર ભૂલી ગયા છીએ. અને હેલો ગાઈસ, અત્યારમાં બે ખાઈ પીને થોડીક વાર પછી આરામ કરીને હવે પતંગ સગાવા ચડી ગયા છીએ અને અડધી કલાક જેવું થયું પતંગ ઉડાડવી છીએ. અને અત્યારમાં એક પતંગ હતી હતી, આ પતંગ હારે કટા કર્યા ને તો એની પતંગ વહી ગઈ, તો એની પતંગ આ વહી ગઈ ને અમારી પતંગ એની પતંગ એની દોરામાં હલવાઈ ગઈ, તો પછી એ ખેંચી ગયો. તો એવું જ આપણે હેલા રાખીએ, હવે રોડવી લેવાનું હોય. અને અત્યારમાં અમે કાના બાંધ્યા રહ્યો છે. અને આ જો
જોઈ શકો છો તમે, હું કાના બાંધું છું.
આ જો હે ને, સારું, હવે પતંગ જુઓ તમે, આપણે પતંગ હવે ઉડાડવાનું ચાલુ તો મેં કરી દીધી છે અને પતંગ હવે આપણે ઉડાડીશું. હવે આપણે પતંગ ઉડાડી દઈએ જો. અને આપણી પતંગ છે તો પતંગ દેખાય છે ને, ઓલી આખી રાખી એટલે પણ ટાવર પાસે બે દેખાય, પણ એટલી આપણી પાસે દોરો નથી. હવે જોઈએ આપણે કોક ઉડાડે તો એટલી વાત જોવી. તો મિત્રો, હવે અમે પતંગ હેઠે ઉતારી રહ્યા છીએ અને કોઈ પતંગ સગાવતું નથી એટલે પતંગ હેઠે ઉતારી લેવી. પછી થોડીક વાર પછી પાછા આવશું ઘરે. ઘરે જતા આવી, ઘડીક આટો બાટો મારતા આવી, કંઈક નાસ્તો બાસ્તો કરતા આવી. તો થોડીક વાર પતંગ ઉતારવા જઈશું. પતંગ ઉતારે જો જલ્દી. કાનાભાઈ, આપણે કાનાભાઈની ખેસ જોઈએ તમારે? કાના, ખેસ મારી તો એક. લે, જો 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 તમે કાનાની ખેસ, તમે મારી ખેસ જોવી છે તો રહ્યો, દેખાડું તમને.
આ ભાર્ગવભાઈની ખેસ આટલું ચડાવે છે, તમે જોઈ શકો છો. આમ જોઈ લે, જોઈ લે, આ ભાર્ગવભાઈની ખેસ છે.
ખેસ છે, જોઈ તમે?
હા.
હું ઉતરી ગયો છું અને હવે કાના પાસે કાના ઉતારી દઈએ અને કાના પાસે પતંગ ઉલાય. કાના, આલે પતંગ ફિરકાને ઉલાય. કાના, તું હેઠો ઉતરી જાય. હવે કાનો ઉતરી જાય હેઠો. હા, કાના એવું આવી ગયો. અને આ છે આપણે મારા મામાની ને માતાજીનો મઠ છે. આ ટાઉનમાંનો મોટો મઠ છે, અંદર હોલ છે મોટો. અને આ છે કાનાની સાયકલ, જૂની સાયકલ. અને હવે આપણે ઘરે જઈએ છીએ.
નીચે ઉતરી ગયા.
હવે નીચે ઉતરી ગયા છીએ આપણે. આ ધાબે ઉપર જ પતંગ ઉડાડતા હતા અત્યાર સુધી અને હવે ઘરે જઈએ છીએ. સારું, દુકાને ભાગ લેવા જઈ રહ્યા છીએ અને અત્યારમાં જો રુદા હાટું આપણે ગોલો લેવાનો છે. રુદા, સામે જતો. ના ના, જો રુદા મોટું કરી જો. અને હવે આપણે આવ્યા જઈએ છીએ. આ છે કાળો, જો બ્લેક બફેલો જોઈએ તો કાળું સકાટેટી તો જોઈ શકો છો. અને હવે અમે દુકાને જઈને પછી વાત કરી. હાલો, આ લખરા હાલી નથી શકતા એટલે કાનો ગાગર મૂકવા ગયો છે પાણીની. આવે છે. આ આપણે ઘરે વી આવ્યા છીએ. રુદો આવ્યો જો.
રુદો મજા આવશે. રુદા, હું ઘરે જાઉં છું, તારે આવું છે? કાના ભેલાને કે ભાઈ હવે ઘરે વ્યા જઈએ. થઈ ગયો છે અને ગાડીની બ્રેક ભાંગી ગઈ છે, તો હું તમને હાલો તમને દેખાડું. જોઈ શકો છો, અહીંયા ગાડીની બ્રેક તૂટી ગયેલી છે, કોકે પાડી છે મોટરસાઇકલ.
આમ તો ઓલો હતો વિડિયો.
જો અહીંયા મોટરસાઇકલ પડી ગયો.
જો આ બ્રેક ભાંગી ગઈ.
ભાંગી ગઈ છે જો.
એક્સિડન્ટ થઈ ગયો.
બ્રેક ભાંગી ગઈ છે, કોકે પાડી છે. અત્યારમાં કાનાએ કીધું મને બ્રેક ગાડી ભાંગી ગઈ, એટલે હમણાં આવશે રોહિત મામા, તો જો લઈ દેવાનું. મિત્રો, હવે અત્યારમાં હવે ગામમાં જઈ રહ્યા છીએ અને આજે પાણીપુરી બનાવવાની છે, એટલે એને પાણી બનાવવાનો બધો સામાન લેવા જઈએ છીએ. તો ચાલો હવે જઈએ. દુકાને પહોંચી ગયા છીએ અને મસાલ મસાલ આપણે બધો સામાન લેવા અહીંયા ઊભા રહ્યા છીએ, એટલે સામાન લઈ લઈએ. આ છે કાના મિત્રની દુકાન છે આ, એટલે અહીંયા સામાન લેવા આવ્યા છીએ, જોઈ શકો છો. તો ભાઈ પાણીપુરીનો પાણી બનાવવાનો સામાન લઈ લીધો છે અને કાનો કહેતો હતો કે મને હાંકવા દે, કાના હાંકવા દઈ દીધી છે ગાડી. તો કાનો હાંકે છે. જો હળવો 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 હાંકજે હળવો હળવો. ચાલો હવે ઘરે જઈએ. પાણીપુરી બધી રેડી થઈ ગઈ છે, તો અમે પાણીપુરી ખાવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ પાણીપુરી બધા ખાય છે, જોઈ શકો છો તમે.
આ દૂધ એક
બધા જો પાણીપુરી ખાય છે. મારા પપ્પાએ એમને ખાઈ લીધી છે, એટલે હવે અમે પાણીપુરી ખાઈ લઈએ પછી મળીએ. સારો લાગ્યો હોય તો અમને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. એટલે અમે અત્યારમાં હવે સુઈ જઈએ છીએ, તો બાય.